ગરમાળાના અદ્ભુત ફાયદાઓ. 20થી 30 ફૂટ ઊંચા ગરમાળાના વૃક્ષની ઓળખ એ તેની મરૂન રંગની પાકેલી તથા લીલા રંગની 1થી 1.5 ફૂટ લાંબી અંગૂઠા જેટલી જાડી ગોળ મજાની લાકડી જેવી શીંગો અને તેની ઉપર આવતા ઝુમ્મર જેવા તાજા અને પીળા વર્ણના ફૂલો એ જ તેની ઓળખ છે. તેની વિશેષતા એ છે કે ચૈત્ર વૈશાખ મહિનામાં પાન ખરી જાય છે અને પહેલાં ફૂલો આવે છે, ત્યારે માત્ર ડાળી પર ફૂલ જ જોવા મળે છે. ત્યારબાદ પર્ણો નવા ફૂટવા લાગે છે અને લીલાછમ વૃક્ષમાં પીળા રંગના ઝુમ્મર લટકાવ્યા હોય તેવા દેખાય છે. તે સુવર્ણ સમાન ચમકદાર અને આકર્ષક લાગવાને કારણે જ તેનું એક નામ સ્વર્ણ વૃક્ષ પણ છે. ગરમાળાનું મુખ્ય કર્મ એ મૃદુ વિરેચનનું છે. તેની શીંગે 4 આંગળની માત્રામાં લેવાની હોય. તેનું નામ જ ચતુર્ગુલ આપણા ઋષિમુનિઓએ પાડેલ છે. ગરમાળાના પાન, છાલ, શીંગ, ગરમાળાનો ગોળ, ફૂલ તમામ અંગો એ ઔષધીય ગુણ ધરાવે છે. ગરમાળાની શીંગોમાં રહેલ ગરને ગરમાળાનો ગોળ કહે છે. એ મુખ્યત્વે ઔષધ તરીકે વપરાય છે. બજારમાં મળતી શીંગો અથવા ગરમાળાનો ગોળ એ સડેલો, ઘણીવાર ખાટો થઈ ગયેલો અને મધુર હોવાથી ઘણીવાર તેમાં જીવડા પડી ગયેલા પણ જોવા મળે છે. પણ જો તેનો યોગ્ય ઉપયોગ કરવો હોય તો તેનો વિધિસર સંગ્રહ કરવો પડે અને તેના માટે જ્યારે શીંગો આખી પાકીને મરૂન વર્ણની થઈ જાય પછી જ ઝાડ પરથી ઉતારીને તેને 7 દિવસ સુધી રેતીમાં દાટી રાખવી અને પછી તેને બહાર કાઢીને તાપમાં તપાવવાથી ગોળ ઓગળવા લાગશે અને તે ગોળ કાઢીને તેને ચુસ્ત બંધ બોટલમાં ભરીને રાખવો અને આવો ગરમાળાનો ગોળ એ શ્રેષ્ઠતમ પરિણામ આપનાર નીવડે છે.
તેનો સ્વાદ એટલો મધુર છે કે બંગાળમાં તો તમાકુને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે ગરમાળાના ગોળની એક ભાવના પણ આપવામાં આવે છે. કદાચ આ તમાકુથી કબજિયાતમાં રાહત થતી હશે એવો સર્વે થાય તો ખબર પડે. અમુક ફાર્મસીઓ દ્વારા બનાવવામાં આવતી ગરમાળાના ગોળ સાથેની ટીકડીઓમાં ગોળની જગ્યાએ સીધે સીધું જ શીંગોનું ચૂર્ણ નાખવામાં આવે છે. ત્યારે આવા સંજોગોમાં ગરમાળો કેટલા અંશે પોતાની શક્તિ બતાવી શકે? ગરમાળો એ ગુરુ, સ્વાદિષ્ટ, શીતળ અને મૃદુ રેચન કરાવનાર છે. તેથી જ તે જ્વર, હૃદયરોગ, રક્તપિત્ત, વાત, ગોળો, શૂલનાશક પણ છે. ગરમાળાના ફળ એ રુચિકર, કુષ્ઠઘ્ન એટલે કે ચામડીના રોગોને મટાડનાર, પિત્તશામક, કફશામક તથા જ્વરમાં એટલે કે તાવમાં સદાય પથ્ય ગણાવેલ છે. ઉપરાંત કોષ્ઠ શુદ્ધિ કરવામાં તે શ્રેષ્ઠ ગણાવેલ છે. ગરમાળાના પાન એ કફ અને મેદશોષક ગુણ ધરાવે છે. મળને ઢીલું કરનાર તથા ખંજવાળ મટાડનાર છે. ગરમાળાના ફૂલ એ શીતળ, સ્વાદુ મધુર, વાયુ વધારનાર તથા કફ અને પિત્તનું શમન કરનાર છે. મજ્જા, ફલમજ્જા એ મધુર, સ્નિગ્ધ અને જઠરાગ્નિ વધારનાર છે. તો ચાલો જાણીએ વિવિધ રોગમાં થતા ગરમાળાના ઉપાયો વિશે. 1. કબજિયાત. ગરમાળાનો મુખ્ય ઉપયોગ જ મૃદુ રેચન આપવામાં થાય છે. કાયમી કબજિયાત રહેતો હોય તથા તીક્ષ્ણ ઔષધ ન આપી શકાય તેવી સ્થિતિમાં ગરમાળાની શીંગને 4 આંગળ પ્રમાણમાં કૂટીને તેને ગરમ પાણીમાં ઉકાળવાથી તેનો ગોળ એ બહાર આવીને પાણીમાં ભળી જાય છે. તેને ગાળીને નિયમિત આપવાથી તે આંતરડામાં ચોટેલા મળને ધીરે ધીરે ઉખાડીને બહાર લાવવાનું કામ કરે છે અને કબજિયાતને મટાડે છે. 2. ચર્મરોગ. ચામડીના રોગોમાં પણ રક્તદૃષ્ટિ મોટે ભાગે પિત્તના કારણે જ હોવાથી જો ગરમાળાના ગોળનું નિત્ય મૃદુ વિરેચન આપવામાં આવે છે તો રક્તશુદ્ધિ થવાથી ચર્મરોગ મટે છે.
3. ખંજવાળ. ખંજવાળની તકલીફમાં ગરમાળાના પાનનું બારીક ચૂર્ણ કરીને તેને સ્નાન કરતી વખતે ગરમ પાણીમાં નાખીને સ્નાન કરાવવામાં આવે તો ખંજવાળમાં રાહત થવા લાગે છે. વળી એક એક ચમચી પાનનું ચૂર્ણ ખાવામાં પણ લેવાથી તે મૃદુ રેચન લાવીને ખંજવાળને મટાડે છે. 4. બાળકોને રેચન. નાના બાળકોને ઘણીવાર કબજિયાત જોવા મળે છે અને આવા સંજોગોમાં મળ કઠણ થઈ જવાને કારણે ગુદામાં ચીરા પણ પડવાની શક્યતા ઊભી થાય છે. ત્યારે ગરમાળા ગોળનું પાણી અથવા તો ગરમાળાના ગોળમાંથી બનાવેલ સ્વાદિષ્ટ સિરપ જો આપવામાં આવે તો ફાયદો થાય છે. 5. ઉદરશૂલ. ઉદરશૂલનું મુખ્ય કારણ એ કબજિયાત અને તેને કારણે થયેલ ગોળો જ હોય છે. આવા સંજોગોમાં ગરમાળાના ગોળને થોડું સંચળ ઉમેરીને આપવાથી ફાયદો થાય છે.